Welcome to Chetus Kitchen. આજે આપણે પકોડા બનાવશું નવી રીતે. અહીંયા આપણે પાંચસો ગ્રામ બટેટા બાફા છે. એના માટે આપણે અહીંયા એક વાટકી ઘઉંનો લોટ લીધો, એક વાટકી ચણાનો લોટ લીધો, અહીંયા ખાંડેલો મસાલો લીધો છે, ચટણી, મરચાં, ધાણાભાજી ને ફોદીનો. અહીંયા એક ચમચી ખાંડ લીધી છે, અહીંયા એક ચમચી લીંબુનો રસ લીધો છે, અહીં ધાણાભાજી લીધી છે, આમાં તેલ લીધું છે તળવા માટે, આ બ્રેડ રેડીમેડ લીધી છે આપણે, આમાં પાણી છે. અહીંયા અહીંયા આપણે આમાં આપણે છુંદો બનાવશું. તો હવે આપણે આમાં બટેટા બાફેલાને દબાવી દઈશું. હવે આપણે પહેલાં મસાલો નાખશું, પછી આપણે ખાંડ નાખશું, અહીંયા લીંબુનો રસ નાખશું, થોડું પૂરતું નમક નાખશું, ધાણા ભાજી નાખી દઈશું. હવે આપણે હાથેથી હાથેથી એક બધું એક સરખો માવો બનાવી લઈશું. હવે આપણે અહીંયા કઢાઈમાં તેલ ગરમ મૂકવા મૂકી દઈશું. તેલ ગરમ મૂકી દઈશું. ચાલો તો આપણે બે લોટ મિક્સ કરીને બેટર બનાવશું. એમાં આપણે નિમક નાખશું, અડધી ચમચી આપણે એમાં નિમક નાખશું. હવે આપણે જેમ જોશે એમ પાણી નાખશું. છે થોડુંક ઘાટું છે એટલે આપણે થોડુંક પાણી ઉમેરશું. તો આવી રીતે આપણે આખે માવાથી બ્રેડ ભરી લઈશું. આવી રીતે આપણે આખી બ્રેડ આવી રીતે બેટર ચોપડી અને આપણે બનાવવાના છે.
ફરતું બેટર આપણે આવી રીતે ચોપડી દેવાનું છે. હવે આપણે એક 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 તળશું. હવે આપણે એક પડ ફેરવી નાખ્યું છે. હવે બીજી બાજુ જીરીક વાર રહીને બીજું પડે આપણે ફેરવશું. ધીમે તાપે આપણે કડક થવા દેશું. હવે આપણું પકોડું એકદમ પાકી ગયું છે. હવે આપણે લઈ લેશું. આવી રીતે ફરતું બેટર આપણે ચોપડી લેવાનું છે. આ પકોડાને મારવાડી પકોડા કહેવાય. આવી જ રીતે આપણે બધા પકોડા તળી લેવાના છે, ધીમે ધીમે બદામી કલરના. આવી રીતે મોટી છરીથી આપણે ઉથલાવવાના છે, એટલે હું આપણે તેલના છાંટા ના ઉડે, એટલે ધગી ના જવાય.
તો તૈયાર છે કંઈ અલગ જ રીતે ટેસ્ટી એવા પકોડા. જો તમને રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.